મારું નામ સ્વામી દર્પહાનંદ છે. હું રામકૃષ્ણ આશ્રમ રાજકોટના સંન્યાસી છું. દર વર્ષે શ્રીમા શારદા દેવીના જન્મતિથિના ઉપલક્ષમાં આપણે નરનારાયણની સેવાઓ કરીએ છીએ. તિથિ પ્રમાણે જે દિવસે માતાજીનો જન્મદિવસ હોય તે દિવસે અહીંયા પૂજા, ભજન, હવન બધું થાય અને તે દિવસે ઘણા બધા લોકો પ્રસાદ લે. પણ એ પછીનો જે રવિવાર હોય ત્યારે આપણે જે શારીરિક તથા માનસિક વિકલાંગ નર નારાયણ હોય એ બધાને આપણે અહીંયા બોલાવીએ છીએ. એમાં જે સાંભળી શકતા ના હોય, બોલી શકતા ના હોય, જોઈ શકતા ના હોય, મેન્ટલી રિટાયર હોય, જે એવા અનાથ હોય, વૃદ્ધો હોય, આ બધાને આપણે એમની સંસ્થાઓમાંથી અહીંયા આપણે ઇન્વાઇટ કરીએ છીએ. અહીંથી આપણો લેટર જાય એ લોકોને અને પછી જે દિવસે કાર્યક્રમ હોય તે દિવસે સવારે આપણી બસ છે, આપણે અમને એસએનકે અને મારવાડી યુનિવર્સિટીની સહાય મળે છે બસમાં. એમની બસ મળે એટલે અમે ત્યાંથી જે સંસ્થાઓ હોય ત્યાંથી એ લોકોને લઈ આવીએ અહીંયા. પછી એમનું પૂજન કરીએ, એમને ફૂલ આપીએ, તિલક કરીએ, પછી મંદિરમાં એ લોકો ભજન કરે, બેસે, દર્શન કરે અને પછી માનો ફોટો હોય એને પુષ્પાંજલિ આપે અને પછી બેસાડી અને બધાને સરસથી ભોજન કરાવીએ. પૂરી, શાક, મસાલાવાળી ખીચડી જેમાં સબ્જી વબ્જી બધું હોય, છાશ, પાપડ, પાણી, આ બધું એમને સરસથી બેસાડીને જમાડીએ. અને પછી જ્યારે એમને વિદાય થાય ત્યારે કોઈ એક એવું એમને ગિફ્ટ આપીએ કે જે એમને કાયમી કામ લાગે. એક વખતે બ્લેન્કેટ આપેલા, ક્યારેક ચપ્પલ આપીએ. આ વખતે અમે ચટાઈ આપેલી કે એ લોકો ક્યાંય પણ બારોબાર બેસવું હોય તો બેસી શકે. આવો ખૂબ સુંદર કાર્યક્રમ દર વર્ષે આપણે ઘણા વર્ષો થયા રામકૃષ્ણ આશ્રમ દ્વારા યોજવામાં આવેલ છે, આવે છે. અને આ લોકો અહીં આવી અને એટલો આનંદ પ્રાપ્ત કરે છે કે આપણે એમના ફોટા કે વીડિયો જોઈએ તો એ લોકોને ખ્યાલ આવે અને એ લોકો ખૂબ આશીર્વાદ આપીને જાય છે. આ પવિત્ર, ખૂબ પવિત્ર સ્થાન છે, જાગૃત સ્થાન છે. ઘણા બધા ભક્તો અને સાધુઓ અહીંયા તપસ્યા, જપ, ધ્યાન કરે છે, એટલે ખૂબ સરસ વાતાવરણ છે. અહીં આવીને લોકો ખૂબ આનંદ પ્રાપ્ત કરે છે અને ખૂબ આશીર્વાદ આપીને જાય છે. અને આ સેવા અવિરતપણે ઘણા વર્ષોથી ચાલે છે અને આગળ પણ ખૂબ ચાલતી રહેશે. લોકોનો અમને આમાં સહકાર મળે છે અને મળતો રહેશે એવી અપેક્ષા રાખીએ છીએ.